ચોમાસામાં વરસાદ બાદ malaria, chikungunya, dengue, typhoid, cholera જેવા રોગચાળો ફાટી નીકળે તેની સંભાવના હોય છે. કચ્છ જિલ્લામાં વરસાદે વિરામ લેતા વહીવટીતંત્ર એક્ટિવ મોડમાં કામગીરી હાથ ધરી છે. શહેર તથા ગ્રામ્ય કક્ષાએ જંતુનાશક દવાઓનો છંટકાવ, સાફ સફાઈ, પાણી નિકાલ, પાણીના ટાંકાનું ક્લોરિનેશન સહિતની કામગીરી યુદ્ધના ધોરણે આરંભાઈ છે. જિલ્લા આરોગ્ય તંત્ર, પાણી પુરવઠા, નગરપાલિકા તથા પંચાયત કક્ષાએ તકેદારીના ભાગરૂપે જુદી જુદી ટીમો બનાવીને વિવિધ કામગીરી હાથ ધરાઈ છે. પાણીજન્ય રોગચાળો ન ફેલાય તે માટે ટીમો દ્વારા ગામડાઓમાં પાણીના ટાંકામાં ક્લોરિનેશનની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. બીજી તરફ લોકોને ઘરે ઘરે પીવાનું પાણી ક્લોરિનયુક્ત મળે તે માટે પેટા આરોગ્ય કેન્દ્રો, પ્રાથમિક આરોગ્ય કેન્દ્રો, સામૂહિક આરોગ્ય કેન્દ્રો સહિત આરોગ્યની ટીમ દ્વારા ગામના પીવાના પાણીમાં ટાંકામાં ક્લોરિનેશન કરવામાં આવી રહ્યું છે. હજી પણ વરસાદી પાણી જે વિસ્તારોમાં ભરાયેલા છે તેનો નિકાલ કરવાની કામગીરી સતત ચાલી રહી છે. આ સાથે રોડ રસ્તા તથા જાહેર વિસ્તારમાંથી ગંદકીને દૂર કરી દવા છંટકાવ કરવા તત્કાલ અસરથી સાફ સફાઈ ઝુંબેશ આરંભવામાં આવી છે.